હા, અરે અરે, બહુ દુખાવો પડે છે. અરે, આ પેલો તો દૂધ ભરાઈ ગયો, હજી ઘેર આવ્યો નહીં. કેટલા રહ્યો છે લ્યા? શીખર ચો જો અલ્યા શેતાજી, એ શેતાજી, પોણી લાવો કે દુખાવો પડે છે.
હા, બોલો ભાઈ.
ઓ બાપા રે, અરે અરે, જબરજસ્ત દુખાય છે.
હા, લાવીએ.
અલ્યા લાવજો એલા પોણી.
હા, લાવો ભાઈ.
અરે અરે, હા હા, કોઈ દુખાવો પડે છે. આહાહાહાહાહા. કોઈ લેવડાતું નહીં લે. લે, હા હા, લાવજે.
હા, લે ભાઈ.
આહાહા. જબરજસ્ત દુખાય છે. અરે અરે, શીખર હું કરમ કર્યો તો પેલા તે દુખાવો પડે છે. તું ગમે તે કર, મને દવા કરે, મને રેવરાય એમ નહીં હવે.
હું હારું ડોક્ટર બોલાવું છું.
અરે આ દુઃખ ખમાતું નહીં, કેવું દુઃખ પડ્યું છે.
હા, તે હું ડોક્ટરને કહું છું. અલ્યા લીલાભાઈ, એ લીલાભાઈ,
અરે અરે.
આવો.
આવજો અમથેરા.
ઓવા.
ભાઈ, તમારું ઓળખાણમાં સારો ડોક્ટર ખરો?
ઓવા.
હા, તો સારો ડોક્ટર હોય તો બોલાવો ને તમે.
અને
બોલાવો, દીપક સાહેબ છે અમાર.
લે બોલાવો ને સાહેબ,
હા, તે દીપક સાહેબ તો બોલાવો ને આપણો.
હા, બોલાવીએ.
અમારા ભાઈ બીમાર વધારે પડે ને એટલે.
ગમે તે હોય ફોન કરીને બોલાવો હાલ.
હા, ફોન કરીને બોલાવીએ.
ઓ બાપા રે, એવું દુખાય છે. હા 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 હા, આવો ને.
હા, ડોક્ટર આવે.
હા,
અને જલ્દી
ઓહો ઓહો ઓહો.
બોલાવો, જાઉં છું.
હા, બોલાતા હો તમે.
બોલાવજો, જલ્દી બોલાવજો લીલાજી.
હા.
જલ્દી બોલાવી લાવજો.
અરે
કે ભાઈ, અમારા ભાઈના તકલીફ વધારે કે એટલી.
હા, રેવરાતું નહીં ખરેખર. આવો તો ચૂન કરમ કર્યો તો પાપ તે જબરજસ્ત દુખાય છે.
હા, તે કોઈ વાંધો લે ને, એ ડોક્ટર આવે.
આવે છે, મને નહીં રેવરાતું તો ડોક્ટર ને બોલાતા, તય ના જઈને બોલાતા.
ઓહો. હા, હું બોલાતા હો.
લીલોજી હેડી ના એકતા હોય તો.
હા હા, હું બોલાતા હો.
હા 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 હા.
લે હારું લીલાભાઈ, આમાં ભાઈ જબ્બર મોદો પડ્યો હોય ને ડોક્ટર બોલાવવાનું ઇમરજન્સી, કે હારું જબ્બર બીમાર પડ્યો હોય.
હા. તમે ડોક્ટર ભાઈ અસલ.
તમે ભાળ્યો ને સર, તો જલ્દી બોલાવવો પડશે ને કે કાલ ઉઠીને મરી જાય તો મારા ગામમાં વાતો થાય કે ભાઈને દવા ના કરાય.
ઓહો. એમ નહીં, બોલાવીએ ખરા, પણ પૈસા થાય.
હા. હા, પૈસા થતા અમે હાલ દેવું, વધુ નહીં, પૈસા લાખ રૂપિયા થતા પણ ખર્ચો કરી દેવો. કે મારા ભાઈ કાલ ઉઠીને મરી જાય તો યાર ગામમાં મારા વાતો થાય.
હા.
ચોકણ.
હા, ફટા હેડો.
હા, તે હડો.
દીપક સાહેબ,
હા, બોલો લીલાજી, બોલો બોલો. હું જીચા અત્યારે અડધી રાતે આયા?
અમારે અમે ભાઈ બીમાર થઈ ગયો ને એના લીધે.
હા, બીમાર થઈ ગયો? શું થયું?
ઓહો. શીખાવું થયો?
એટલે વધારે મારે યાર આમ તો
ઓ, વધારે થઈ ગયો તેમાં.
વધારે થઈ ગયું એટલે મારે એ કાલ હ,
જબ્બર બીમાર પડ્યો. જબ્બર બીમાર પડ્યો ને ભાઈને પૈસા થાય હાલ દેવું અત્યારે.
તમારા ભાઈ હે?
ઓહો, અમારા ભાઈ હે.
એવું છે?
ઓહો,
મારે આમ તો એક જગ્યા દવા કરવા જવાનું હતું, પણ હવે
પછી જજે દવા કરી પછી જજે પણ
પણ થજો કે પણ અમારા હાલ આ ભાઈને બીમાર છે, સુબાન જબ્બર પડ્યો.
એવું છે,
રાતનો પડે
ઓહો, ખાતોય નહીં કે પીતોય નહીં, કશું કરતો નહીં.
લીલોજી આયા છે તે હવે જવું તો પડશે.
પાણી પીવો ને, પાણી પીવો ને એ બધું છૂટી દે બહાર.
હા,
એવું કરે
ઓહો,
ઓહો
તો હેડો લીલાજી, તમે આજ હેડજો, હું આવું હેડો. પછી પેલા તો પછી જઈએ તો સિરિયસ કેસ નહીં. તારો સિરિયસ કેસ?
હા,
ઓહો,
હા, તો હેડો, વાંધો નહીં, હેડો.
ઓહો, સિરિયસ કેસ છે.
બે તો હેડો લેતો તો હું એ મક જ જતો હતો, આ મક જતો જતો તો હેડો.
હા,
થઈ ગયા?
ઉભા રહેજો.
હા, બે કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાવ, વાંધો નહીં.
કમ્પ્લીટ થઈ જાય.
હોભળ્યો? હા, લીલોજી કમ્પ્લીટ લઈને આયા ડોક્ટર જોડે. હું કમ્પ્લીટ વ્યવસ્થિત ડોક્ટર જોવે એવી દવા કરીને આવ્યો, એમ કેવું નહીં પડે.
હા,
એ તો કમ્પ્લીટ. હેડો, હાલ જવા દી, હાલ જ પોકી ગયું.
બધું પાણી પીએ ને બધું બહાર નીકળી જાય.
એવું છે? રસ્તો બતાવજો મને, વચ્ચે જ જાણે
ઓ હેન જ જવાનું.
ઓહો, જા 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 જા, આઈ ગયું આઈ ગયું.
આવી ગયું હોય કણે.
ઓહો
અરે હેડો, ઊભા રહો, હેડો દવા કરી દી હાલ જ. એક તો હાલ ઉભા કરી નાખું તો કાલે જોવા, ખાલી હાલ ઉભા કરી નાખું ને.
હાલ જ ઊભા કરજો ભાઈ, જબ્બર બીમાર પડ્યો હો.
ઓહો ઓહો,
જબર પડ્યો.
ઓહો
ઓહો, આ તો બહુ ભારે કે સિરિયસ કેસ લાગે.
ઓહો, અલે શમા
એક કામ કરો, ખુરશી બુરશી લેતા જો, ફટાફટ દવા કરી દો.
હા, આ લાવો
ખુરશી લેતા આવો ભાઈ.
ડોક્ટર, આ પેટનું પેટ
અલે શમાભાઈ,
લે સાહેબ.
ફૂલી ગયું છે. રેવા દે, ડોક્ટર લાયો.
ઓહો,
ડોક્ટર આવી ગયો, વાંધો નહીં, હાલ
આવી ગયો.
આયો આયો.
2 મિનિટમાં ઉભા કરી નાખું તો.
હા
અરે આ પેટનું પેટ ફૂલી ગયું, ખાધેલું ટકતું નહીં.
હા હા, વાંધો નહીં.
પેટ પેટ બધું ફૂલી ગયું છે, હાલ હમણાં મટાડી દઉં તો ઉભા રહો.
અરે નહીં, શીખર દુખાવો પડશે, જબરજસ્ત દુખાવો
હા
આ હા હા,
પડશે.
હવે પેલી આ થોડું ગોદડું આમ કરજો, બીપી માપી લઉં થોડી હું.
આ જોજે.
હા, લે,
ઓહો, બહુ સિરિયસ કેસ આ તો યાર.
જબરજસ્ત દુખાય છે, શું કરું?
બહુ સિરિયસ કેસ છે.
દવા આલુ ભાઈ, હોભળ્યું?
હા,
હમ,
આ તો બહુ વધારે થઈ ગયો. બતાવી દઉં ચો દવાખાને?
ના
ચાલ બતાવી નહીં, પેલા તમને જ બોલાયા.
તો હવે બોલાય.
હમણાં જ બોલાય પેલા, પણ
ઓહો
ઓહો,
આ તો બહુ ભારે કેસ થઈ ગયો યાર. તમારે દવાખાને પેલું વહેલા આવવું ના પડે? એ કેટલા દાડા બીમાર?
અરે કાલના બીમાર.
કાલના બીમાર.
ઓહો,
એટલે ગોળીઓ દવા તો હું આલું બરોબર,
હા,
હા
ના મટે તો પછી એનું કરીએ કોકેલો. પેલા હું હાલ તો હાલું, ભારે કેસ છે આર્યો, બરોબર?
હા રે, હા હા, કોઈ
આ ગોળીઓ ને એરી તો હાલ પાણી લાયા કે ભાઈ?
ઓ પાણી સર.
ઓહો સર,
પેલી ગોળી હાલ દઉં, ઇન્જેક્શન હાલ દઉં.
હા,
હા, ગળવા જેવો યાર, દુખાવો રહેતો નહીં.
આ લ્યો લ્યો, બેઠા બેઠા કરો, બેઠા કરો, બેઠા કરો.
બેઠા, એટલે બેઠા થઈ ગયો તમે.
હા, ઉભા લ્યો, લ્યો આ ગોળી લ્યો, ગળી દો, લ્યો પાણી પીઓ. આ ઊંઘાળો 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 ઊંઘાળો, આચી ઊંઘાળો, આચી આચી ઊંઘાળો.
ઊંઘાળો ઊંઘાળો. હા હા
જબરદસ્ત દુખાય છે શેતાજી, નહીં મટતું પણ હું કરું?
હા હા, મટાડી દા, મટી દા, કોઈ વાંધો નહીં.
ભાઈ ભાઈ તો મટી જાય, મટી જાય. એક ઇન્જેક્શન હાલ દઉં,
શેતાજી, ડોક્ટર મટાય તો દે હે કે?
હા હા, મટાડી દે. હા,
મટાડી દયો, મટાડી દયો,
હા, જબરદસ્ત દુખાય છે, હું વાત કરું.
જે અંજીસર આલવાનું એ આલી દેજો.
ઇન્જેક્શન હાલ દો. હાલ જ ઉભા જો જીલે ઇન્જેક્શન દવા ચો જઈ.
અંજી સરે કેટલો ખાધો પણ મટ્યું નહીં.
હા, વાંધો નહીં.
આ મટી જાય હમણાં હાલ જ.
તે મેલી સાહેબ અંજી સર.
આ જરા હાલ હાલ આ ઉતાવળમાં બધું અમથી અમ થઈ ગયું, બધું સામાન બધું.
યાર ઇન્જેક્શન દોડતું નહીં.
લે, તમે ડોક્ટર છો હું છો?
એટલે આ ડોક્ટર જ છું યાર, પણ આ ઘેર ભોણિયો રે બધો એ ઠેલો પડેલો, આમથી આમ બધું કરી દે અહીં. આ રી લે હળો જળ્યું.
લે,
આ ખોલો, બટન ખોલજો, બટન ખોલો.
બટન બોલજો.
ઓહો,
આ ભારેમાં ઇન્જેક્શન હાલ દો એટલે હાલ ખબર હમણાં. એટલે હાલ 2 મિનિટમાં રેડી ના તો આપણે આગળ કરીએ, બરોબર? કેસ બહુ સિરિયસ છે. મારી વાત પર લીલાજી ઓય આવો.
હા હા, કહું.
હા.
હું કહું કેસ બહુ સિરિયસ છે, એવું કહેવું નહીં પેશન્ટને, ન કે હાપી દે ને તો ખોટું પેલું થઈ જાય.
હા. હમ.
એટલે બરોબર હાલ વાત એમ ભાઈને તઈ કરતા ના કે એમ ભાઈ આપી જાય એ તો પછી આપણે કરીએ.
હમ.
હું તો આમ કહું બરોબર.
કહેવાનું નહીં.
હા એટલે જ કહું ને કે આપી તો લોચો પડશે. હાલ ઇન્જેક્શન ને હું આલું ના મટે તો માર ફાઈન એક શું એ વાત કરી પહેલા આપણે હજુ કરી દી.
હા. હા.
હલો હા તો કહેતો ના વચ્ચે હા પકડો, કમ્પ્લીટ કરો.
હા.
આહા, જબરજસ્ત દુખાય છે.
હા મુઠ્ઠી વાળ દે, મુઠ્ઠી વાળ દે, મુઠ્ઠી વાળ દે. જો નહીં થોડી વાર પેલું કરવા દે, ઉભા રહો, જોઈએ હાલો 2 મિનિટ ઉભા રહો. હા
ઓહો,
ભાઈ
એટલે સાહેબ, આપણો ભાઈના 15 મિનિટ થઈ ગઈ હે.
બરોબર 15 મિનિટ ઉભા ચેક કરી લઈએ આપણે. ઉભા 15 મિનિટ હા કરી દઈએ, ઉભા હાલ દાદા કહું.
હા, તો ચેક કરી દો કે.
હવે તો નહીં. હા ભાઈ આમ કરજે થોડું.
એટલે જતા જ નહીં રે.
ના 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 કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે લે શેનાજી, વાત કહું, વાત કહું,
હા હા હા
ઓહો હા તો યાર બહુ કાઠું કામકાજ છે.
વાત કહું. અરે હું કહેતો હતો, લે આ તો ડોક્ટર લાયા છે, કોણ લાયા?
હા, બોલો.
તો વધારે દુખાવો પડ્યો છે.
વધારે દુખાવો ઉપડ્યો?
ઓહો,
એ તો ટેન્શન લેવા નહીં, એ તો કમ્પ્લીટ થઈ જાય તમારે.
અરે હું કમ્પ્લીટ થાય તો વધારે દુખાવો પડે છે એમથી.
લીલાજી વયા જો થોડું કામ હતું. હું કહું આ ભાઈને રહ્યો ને બહુ સિરિયસ કેસ છે, થાઈમ છે નહીં.
હમ. હા. હમ.
પહેલાં મેં જોયું દવા આલી પણ હવે થાઈમ છે નહીં. એટલે એક કામ કરો, પેલા ઈવન ભાઈને બોલાવો.
શું કરવું પડશે?
પેલા શું નામ આપણે ઈવન શેઠાજીને બોલાવો.
દાદાજી
આપણે એ વાત કહું હું ઈવન રાગ રાગ બોલાવો, ખબર ના પડે. પેલા ભાઈ શેઠાજી હું કહું છું અમે તમારા ભાઈને છે ને મટે એવું નહીં યાર મારાથી.
હા, બોલો ભાઈ. હા હા
જો મટે એવું તો હું તરત કહી દઉં.
હા
આપણે કમ્પ્લેટ એવો જોયો તો ડૉક્ટર છે ને, જો મટે એવું તો હું કમ્પ્લીટ કરું. માથું મટે જ નહીં એટલી મને ખબર પડી ગઈ.
હા હા.
ઓ આ તો વધારે થામણી પહેલાં હતી ને વધારે થામણી. દવા તો મેં કરી, ઇન્જેક્શન યાર તઈ જોયું ને દવા તો મેં 1000 રૂપિયા ઉપર નહીં કરી, 1000ની પહેલાં કે આ બધી કરી, પણ હવે મટે એવું નહીં.
ઓહો. હા. ઓહો, આલી. હા, ઓહો. હા તે,
તે હવે એનો એક જ રસ્તો છે. હવે
હા તે રસ્તો કાઢેલો અમને.
જો દવાથી તો હવે મટે એમ નહીં, તો આગળ જો ને તોય નહીં મટે. મને એટલી તો ખબર પડી છે, મને વાત સાંભળો.
હા હા હા, બોલો ભાઈ.
પણ મારા શેઠાજી હું કહું દવા તો મેં કરી બરોબર કમ્પ્લીટ કરી, પણ હવે વખત થયું નહીં.
હા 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 હા
એટલે તમે મને થોડા ગરીબ જેવા લાગો એટલે મારે છે ને પૈસા લેવા નહીં, કારણ કે વખત થયું નહીં.
હા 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 હા.
એટલે બીજા હોય તો હું ફટ લઈને લઈ, પણ મને એવું લાગ્યું કે સારું ગરીબ ઘર છે હા એટલે.
તે ગરીબ છો
અને આ લીલોજી એ તમારા ભાઈ બને છે એટલે ઈવન એટલે ખાસ ભાઈ બને તો લીલાજી મારી વાત સાંભળો, હવે પૈસા તો આપણે લેવા નહીં, પણ આપણે હવે બીજું તો કરવું પડશે કોક આપણે, કારણ કે હવે
ઓહો, અમારે લીલોજી ભાઈ બને, ખાસ ભાઈ બને. ઓહો. હા
તો કરવું પડશે કે એમના જ જાઓ.
ઓને મટે એમ તો નહીં, દવાથી તો મટે એમ છે નહીં. મારે તો દવા લેવી ને પૈસા લેવા નહીં,
હા.
હા હા.
પણ હવે આપણે એક ભુવોજી છે બરાબર શેતાજી, આપલા જગાજી ફોન કરું, પેલા પછીના બુન એમાં ફોન કરું. ઉભા રહો, હું હાલ જ એટલે વાત થઈ જાય કે આપણે હાલ આવી જઈએ તો વાંધો નહીં આવે. મારો ફોન છે ને એટલે લાજી રિંગ રિંગ વાગે. હા, ઉપાડ્યો. હલો.
હલો.
હા જગાજી, ડોક્ટર બોલો, દીપકભાઈ.
હા સાહેબ, હા સાહેબ, બોલો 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 સાહેબ, જય માતાજી.
આ થોડું કોમ હતું યાર, તમારે નવરા છો અત્યારે?
નરવા તો બેઠો છું, ઘરે જ બેઠો છું.
ઘરે જ બેઠા હો?
હમ.
તો હું કહેતો હતો, મારે એક ભાઈબંધ છે ને, લીલોજી કરીને.
હા. બરોબર.
ઈવાના એક ભાઈબંધ છે, એટલે ઈવાને અત્યારે મને બોલાય તો કન હું જોતો દવા કરવા જોતો કે એટલે દવા તો મેં કરી છે ઘણી એ.
બરોબર. જી જી. બરોબર.
ગરીબ ઘર સબ આપણું, પણ દવાથી તો મટાઈમ છે નહીં. ઈવાને બે ત્રણ જગ્યા આગળ વતાવેલું આગળ.
દવા કરાવી હતી ને વગે?
દવા તો કમ્પ્લીટ કરી મેં, અત્યારે બધું ઇન્જેક્શન આલ્યું, ગોળીઓ કરાવી, બધું કર્યું.
બરોબર બરોબર.
બીપી જેમ માપો ને એ વધે જ જાય, વધે જ જાય. એટલે હારું મને એવું લાગે છે કે ડોક્ટર થી તો કોઈ થાય છે નહીં. એટલે અમુક આમ તો તમે આવો તો કમ્પ્લીટ થઈ જાય. તો યાર ભૂવો આમ સો એટલે પ્રખ્યાત.
ડોક્ટર સાહેબ જોવો, દેવગતિનું દુઃખ હશે તો મટાડવાના નહીં રહ્યું, બરોબર?
હા બોલો. હા બોલો. હા, એ તો
અને મારા માતાજી, આ ભગવાન વાતો ભગવાનને કગરીને આપણે કહીએ છીએ કે ભગવાનના પ્રતાપે સારું થઈ જશે.
હા.
કદાચ દેવગતિનું છે તે કે 100% મટાડવાના નહીં મેલું.
હા, એ તમે હાલ આવો ને, બહુ સિરિયસ કેસ એટલે. હા હા, હાલ જ બોલાવો.
હા, હા તો આવું છું, ચલો હેડો હો.
સિરિયસ કેસ એટલે. હા હા, જલ્દી આવો. હું તમે માં તો બોલો, આપડે વેળાવાળો રોડ છે ને, એ જે આપડે છે ને, એ ઉતરી જાય જઈકણ.
ઓકે. હા. હા, હા. હા. એ સર સર હો, ઓકે Okay okay.
હા, હા. હા.
અરે ભાઈ, પેલા શેઠાજીનું ઘર ચોકન આવ્યું?
સીધા સીધે.
સીધે સીધે, પણ આમ કેટલું આઘું છે?
આ પેલા જ.
નજીક છે કે આઘું?
નજીક જ છે.
નજીક છે, હા, હેડો, હો.
હા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. આવો આવો.
શું છે ડોક્ટર સાહેબ?
આવજો આવજો.
જય માતાજી, જય માતાજી.
બે હોય કણ.
શું થઈ છે ભાઈ તકલીફ આ ભાઈને?
ભાઈ, બહુ સિરિયસ કેસ છે યાર.
દવા બવા નથી કરાઈ?
દવા તો ઇન્જેક્શન બધું આલ્યું યાર. આ બેજો, જોજો.
એવું છે?
જોજો, આ તો વધારે થઈ ગયું દવા કરી માં તો. આમાં ઉભા રહો તમે, આમાં બે હોય કંતા ભાઈ.
ચાની તકલીફ થઈ છે ભાઈ?
કઈ નહીં થઈ.
કઈ નહીં તકલીફ.
બે બે દાડા કેસ જોઈ લેજો ખાલી.
દુખાય છે.
જય માતાજી. હે મારી પછી જો કદાચ દેવગતિનું દુઃખ હોય તો જગતમાં મટાડાવણી મિલતી ના મારી, બરોબર?
બરોબર બરોબર.
પણ આ ભાઈને તકલીફ બીજી છે, બરોબર?
હા.
દીપકજી, વચમાં કહો સાહેબ, તમે ત્રણ જણા વાત કરો. હું
બોલો.
આ ભાઈને તમે ભલે તમને ખબર પડી છે હું સાહેબ, આ ભાઈને કેન્સર છે.
મને લાગ્યું પણ કહેવાય ના કે મારા હારું.
કહેવાય ના, કયો ને તો તું યાદી મરી જાય.
એ યાટી જાય ને એમ ભાઈ.
પણ કદાચ તમારી પછી જો કદાચ તને હાચી છે ને દેવગતિનું દુઃખ હશે તો યોના કદાચ તો દેવગતિનું ન્યા કરશે તો કરશે કોણ?
હા બરોબર. અરે રીલાજી કરાશો ખબર મારા તો ચીજ ના કેવું એ તો એમ બોલાવી બોલાવી બોલાવો એમ ભાઈ.
તો જયોન ભાઈને બોલાવો.
સદાજી આવો.
શેતાજી હોય આવો.
ભાઈ, દેવગતિનું દુઃખ હશે ભાઈને, બરોબર?
હા.
એ ભાઈને કેન્સર છે.
હા.
દેવગતિનું દુઃખ હશે તો માતાજીનું છે કરશો જ ખરા ને.
કરશું ને અમે.
મટાડશી તો કશું મટાડો તો કરવાનું એમ.
જો
ટેકો હું
હા, મટાડ
એવા એક નહીં જેટલો કેન્સલ મટાડી દીધો.
કરે.
હા, તે મટાડી દેવા તો અમે કરી દેવું.
આ તમને કીધું બરોબર.
સદાજી, ટેકો હું કરે તો.
અને મારી પછી વાત 1000% મટાડી કાઢશે બરોબર.
હા, તે કોઈ વાંધો નહીં.
પણ જે વેણ નીકળે એ તમારે કરવાનું બરોબર ને?
હા.
એ હા, વાંધો નહીં.
હા રેડો.
ચાલો ચાલો.
ઓહો.
જય માતાજી. જો કદાચ સાચું હોય તો મટાડી દેજે માળી, ખોટું હોય તો ના મટાડતી માળી. જો કદાચ દેવ ગતિનું જ હોય કે જો ભાઈ
આ દુખાય છે શેતાજી, પાણી લાવો.
હા, લે પાણી લે.
પોણી આલો ભાઈ, પોણી આલો.
ઓહો.
બેઠા કરો લીલાજી, બેઠા
ભાઈ
બેઠા કર
કરજો,
જો
બેઠા કરજો.
બેઠા કરો.
પાણીની કલમ છે ભાઈ બરોબર.
હા,
હા, બરોબર.
અને હું ઉધણી નાખું અને દીવાન તમને બાધા આલું, એ બાધા તમારે પાડવાની અને દુઃખ મટી જાય તો માનવાનું.
હા, ઊંધળી. હા હા હા
પણ જો કદાચ છે એક જ કલાકમાં ફેર પડી જાય, એક કલાકમાં ફેર પડી જાય તો તમારે ફરીથી મને પછીનું પૂછવાનું
હા હા
મને ના મને એક કલાકમાં ફરક પડે તો.
હા, તે પાછું.
બરાબર?
હા, મને.
તો માનશો ને?
હા હા, એમ કહેજો પાછા.
હા, નકર કાલ જો કલમ એ કઈ જતી નહીં, દેવગતિનું જ દુઃખ છે, બીજું કોઈ દુઃખ નહીં.
હા
દેવગતિનું જો કદાચ આ વસ્તુ છે અને કદી ખોટી નહીં હોય તો હમણાં ગળી થાય એટલે આ ભાઈ બેઠો થાય અને એમ કે મને ફેર પડ્યો છે તો માનવાનું.
હા
પછી મને પૂછો, પછી મને બોલાવો બરોબર?
હા, તો અમે મોનસ્યું.
બરોબર બરોબર.
હા, તમારે પછી બોલાય.
બરોબર ને ભાઈ?
હા, બરોબર.
હા રેડો ભાઈ. જય માતાજી. નાગેન્દ્ર હરાય ધરા ધરેશમ સર્પ કરે વજીર કા પદ પદ્મ નાના પના મંડળ માન પાહિતે સમાન ભગવાન નમઃ. ઓમ આદેશ ગુરુ કા સદુર્ય ચલે ऐसा વીર નરસિંહ ચલે ऐसा વીર હનુમાન ચલે લટ સોટ મેરે પાય પડે મેરી ભક્તિ ગુરુ કી શક્તિ પૂરા મંત્ર ઈશ્વર વાચા. જય માતાજી. ગળી થાય ફેર પડે 100% દેવનું છે અને દુઃખ મટી જાય, કશું થવા નહીં, કોઈ ચિંતા ના કરતા બરોબર?
હા હા, વાંધો નહીં.
કોઈ ચિંતા એટલે કોઈ ચિંતા ના કરતા, મટી જાય એટલે પૂછો બેસીને પછી આપણે
હા, કોઈ હા, તો મટી જાય એટલે હું તમને કહું.
ભલે ભલે ઊભા કઈ ના જવાની, મરી ગયેલા જીવતા કર્યા.
ગમે જેવું છે તોય થઈ જાય.
હા હા, તે કોઈ વાંધો નહીં.
એટલે કમ્પ્લીટ થઈ જાય તો જ માનવાનું કે આ દેવનું હાથું નહીં માનવાનું બરોબર?
હા, કમ્પ્લીટ થઈ જાય એટલે હું તમને બોલાય.
હા બરોબર ને, એટલે મટી જશે બરોબર.
એ હા,
હા રેડો, હું જઉં તાણ. હો,
એ આવજો.
હા.
અરે જગાજી ઉભા રહો, ઉભા રહો. ચો હેડે?
હું એક ભાઈને વાક્ય થોડું જોવાનું હતું તે કીધું જતો આવું એમ.
એક મિનિટ ઉભા રહો. હું કહું શેતાજી હોય.
હા,
બરોબર.
બોલો બોલો.
બોલો.
હું કહું ભુવાજી શેઠ સ્પેશિયલ અત્યારે આયા.
હા હા હા
હાલ તો કોઈ પેટ્રોલના પૈસા ખાલી આલો, 500 રૂપિયા પડે, 500 હાલો.
હા, તે હાલ 500 રૂપિયા ઓવા પડે.
પેટ્રોલ ના હાલો એટલે આપણે પછી બીજું તો કરીએ પછી, બરાબર?
અરે પેટ્રોલ ના હાલો.
પેટ્રોલ ના હાલો પડે ગલતી આયા યાર એટલે.
હા, વાંધો નહીં.
લ્યો જગાજી, પેટ્રોલના પૈસા લ્યો.
ના ભાઈ, પૈસો વાત રૂપિયો લેવો નહીં મારે.
ના ના, પેટ્રોલ ના તો લ્યો યાર.
મારે રૂપિયો પેટ્રોલનો લેવો નહીં. આ હોશ થઈ જાય એ કે જે દેવનું વેણ થતું છે મારું મારી પછીની જે મોનતા થતી છે એ કરાય, બાકી મારા પૈસા જોતા પેટ્રોલના નહીં જોતા.
હા, પેટ્રોલ ના જ લે, પેટ્રોલ ના, પેટ્રોલ ના લ્યો
લો,
હો
ખાલી પછી.
તો ના લે.
પેટ્રોલ ના મારે નહીં જોતા, પેટ્રોલના પૈસા નહીં જોતા, કારણ કે ગરીબ માણસો છું બાપડા એકદમ બરોબર.
એવું? હા, એ તો બરોબર, એ તો મેં તમને કીધું હતું ને તો.
એટલે આપણે વચ્ચે એ પેટ્રોલના પૈસા ઘણી વાર એને ફેર પડે એટલે હું આ ઘણી વાર વાંચીને આવું છું એમ બરોબર.
હા, તે કયો હેડે તે જોવા તો.
હા હોય નજીક જ હા પેલા સતુરજી નીકળી દઉં.
હા, હાલો, હું તમને ફોન કરું, બરોબર?
હા
હા, તે
ચતુરજી, હા હાલો.
હા, આ બાઇક મારું હોય પડ્યું છે.
હા, વાંધો નહીં, એ તો કોઈ અડે નહીં વગર.
હા રેડો. હા
બે ભાઈ હોય કન બે હાલો, ફરક અમે કરીએ શું થાય કલાકમાં આપણે.
હમ.
હા, કલાક.
અલ્યા શેતાજી, અલ્યા
હા, બોલો ભાઈ.
ઊભા થયા લ્યા તો.
ઉભા થયા, ઉભા થયા.
ઓ
હા, મને તો હોત થઈ ગયું. હ સેરાજી, હવે વખતે જબરજસ્ત બુઓજી લાયા હતા, ડોક્ટરે ના મટાડે કે
એ તો અમારા લીલાજીની ઓળખાણ હતી, લાયા હતા.
આ ડોક્ટર.
લીલાજી મને કીધું એટલે પછી મેં વાત કરી.
હા, હું કોઈ દુઃખ મટાડ્યું ડોક્ટર ના મટાડે, ભુવાએ કરી બતાવ્યું. હા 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 લાવજો આ બે.
ભુવોજી તો ખતરનાક યાર, મેં ઇન્જેક્શન ને બધું આલ્યું પણ કોઈ થયું ના યાર, એટલે ભાઈ મને બોલાવવા પડે કે.
હા, એ તમારી કઈ વાત, તમે ખોટા નહીં, તમારી કઈ વાત સાચી છે. પણ હવે હું કહેતો છતાંજી મને ભૂખ બરોબર નહીં લાગી છે, મને કોઈ ખાવા ના જો જે બનાવ્યું હોય એ.
ભૂખ લાગી હે?
ભૂખ લાગી?
ઓ બે દાડે યાર ખાધું નહીં, જબરજસ્ત ભૂખ લાગી છે.
બે દાડા નહીં ખાધું?
બે દાડાની.
અરે હું બે દાડે આમ રહેવા તો હું ખાઈ શકું, જબરજસ્ત દુખાવો બે તો હું ખાઈ શકું કયો તાણ.
એ વાત સાચી યાર, બીમાર એટલે ખાવાની જે રીતે બરોબર.
અરે ખાવા નોમ પાણી નહીં પીએ તો એવું દુઃખ દુઃખ ઉપડી તું, બોલો શું કરું?
ના ના, હવે કમ્પ્લીટ થઈ તો વાંધો નહીં. તો એક કામ કરો, તો લેતા જો ખાવાનું લેતા આવો જજો જલ્દી,
આજે લાવજો કોઈ ખાઈ લઉં તાર.
હા, હું ખાવાનું લેતા હોય.
અરે હું કોઈ ભૂખ લાગી મને તો જબરજસ્ત.
બે દાડે ખાધું નહીં એટલે.
હા હા હા
લેતા આવો, ખાવાનું લેતા આવો. હાલો
લે અરે ખાવાનું,
ખાવાનું લે ખો.
હા હા હા, જબરજસ્ત ભૂખ લાગી હતી. હું
ના ખદો ખદો,
હાય, આજ આજ શાંતિ થઈ પેટમાં. લાવજો છે પાણી.
લે પાણી પીવો.
પોણી આલો, પોણી આલો, પોણી પીવો.
અરે હું કોઈ મસ્ત બનાવી દઉં. હા હા હા, ભૂખાઈ મટી ગઈ મારી તો.
મટી જાય ને પીવો પોણી પોણી. હા મેલો લોટો મેલો.
એટલે ડોક્ટર સાહેબ, આપણા ભાઈના વખત થઈ ગયો તે આપણે પેલા ભુવાજીને બોલાવો કે
હા બોલો. હા તે જગાજી હા ઉભા
બોલા જ પડશે કે
ઓહો જગાજીને બોલાવો.
ફોન કર્યો. એ વાત સાચી, મટી ગયો એટલે આમ કમ્પ્લીટ ને કીધું હતું ને કલાકે થયો નહીં મટી ગયું.
ફોન કરજો.
હા, કલાકે નહીં થયો.
હજી તો કલાકમાં 20 મિનિટ વાર છે, મટા દીધું.
દુઃખ હાય,
હાલ ફોન કરી ઉભા રહો, હાલત કરી દઈએ.
હા, તે તમે બોલાવો એવા.
સારું થઈ ગયું. એવો નહીં તો મને હોત કરી નાખ્યું.
ઉભા, હાલત ફોન કરું. રિંગ જાય છે, રિંગ જાય.
જીમ જાય છે ને.
અહીં ઉપાડ્યો. હલો, આ કેટલા રહ્યા કહું?
હા બોલો. હા હું નીકળ્યો તો આગળ તો કૂતરો બુતરો તો નહીં કા?
ના.
ના ના, કૂતરો બૂતરો હોય તો નહીં કોઈ.
હા તો ભાઈને હોમો મોકલજો ને, હું આવું છું. હો મારું છે સર.
આ મેકલો લીલાજી મેકલું આમ સારું એટલે કમ્પ્લીટ રેડી ઉભા થઈ જાય. ખાવાને હાલ ખાધું છે અને હાલ પોણી બધું કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
હા તો લીલાજી મોકલો.
હા લીલાજી મેકલું. લીલાજી તો લઈ આવજો, ભુવાજી લઈ આવજો પેલા.
હા,
હા
અરે મારી પછીને કોમ તો જબરજસ્ત કર્યું હો ભાઈ. ભાઈ સારું થયું લીલાજી, કમ્પ્લીટ થઈ ગયા?
ઓહો, કમ્પ્લીટ થઈ ગયું, બે થઈ.
બેઠા થયા?
ઓહો.
કોઈ ખાધું પીધું કોઈ ખરું?
ઓહો.
ખાધું?
હમ.
હા તો વાત તું કમ્પ્લીટ થઈ જાય હો, કોઈ ચિંતા ના કરતા.
હમ.
તો જા અમારે છે બીજું શું કીધું?
હા. હા.
હા ચલો.
આવો આવો ભુવાજી, આવો બેહો.
શું છે ડોક્ટર સાહેબ, શાંતિ?
આવો શાંતિ, આ બેહો.
ભાઈ ભાઈ બેઠા છે?
હા ભુવાજી.
હા, અરે બુઆ જતા.
ઓહો
હા
જો ભાઈ શેઠાજી,
જય માતાજી, જય માતાજી.
હા, બોલો.
તમારું સારું થઈ ગયું, મારું દુઃખ મટાડી
મારી વાત સાંભળો.
સારું થયું, સારું થયું.
દીધું. ઓ ઓ હા હા, કમ્પ્લીટ થઈ ગયું.
જુઓ
ભુવાજીએ એક કલાક કીધું હતું, આપણે 40 મિનિટમાં મટી ગયું.
હા હા,
એટલે હવે
હું ભાઈ
ના ના, સારું કહેવાય.
હા
મેં એમ કીધું હતું કે એક કલાકમાં મટી જાય તો આ દેવનું દુઃખ હતું, બરોબર?
હા
ગમે જેવું કેન્સર હોય, ડાયાબિટીસ હોય, ગમે તે હોય તો મારી પછી મટાડવાની રહેતી નહીં, બરોબર?
હમ
પણ પછી ના ભૂવું છું, બરોબર?
પછી ના બુઓ છે ને તે. હા હા,
અમે હું શું કહું છું કે અમે હું જોઈ લઉં અને તમારી બાધા કહી દઉં, એટલા દાડે તમારે જોવે ને આ જે દેવનું નીકળે તે તમારું વળપાડી દેવાનું, બરોબર?
હમ હા, અમે બે ભાઈ થઈને કરી નાખશું હવે.
પણ એમાં ભૂલતા નહીં. અને એમાં હું તમને કહું એ દાડા આપણા આ ચાર જણા છો એટલે ચાર જણાના ડોક્ટર સાહેબને બોલાવજો અને ભાઈને બોલાવજો, બરોબર?
હા, કશું વાંધો નહીં. હા હા
હા, વાંધો નહીં.
એટલે આપણે ભેગા બેસી અને જે નીકળે એ દેવનું પાયલી પાસે રાલીને એની વાતો મનાવશું ને એનું દૂધે પેટ ભરી કાઢશું, બરોબર?
હા, કશો વાંધો નહીં.
એટલે રાજી થઈ જાય, એટલે તમારે ખમાન મજા થઈ જાય અને આ બધાને ખમાન મજા થઈ જાય, બરોબર?
હા હા હા
એટલે હું જોઈને તમને કહી દઉં.
હા, તે કશો વાંધો નહીં.
જોઈ લે, જોઈ લે.
હા, કશો વાંધો નહીં.
મારી 11 દાડો તો કોઈ શીલી કટકો થવો ના જોવે એવું મારી માતા વાતો કદાચ મારી પછી જાચો જાજ ભગવાનની સાથે 33 કરોડ દેવતાની સાથે બોલીને બીજું ના બોલતી. ભાઈ ત્રણ વેણ, ત્રણની ત્રણ વેણ આલી દીધો, બરોબર?
હા
અમે તમને કહું 11 દાડોની બાધા કે તમારે ખાવાનું હું નહીં ખબર છે, તમારે બે અગરબત્તી સવારે કરવી, સવારે બે અગરબત્તી કરવી,
હા હા હા, કશો વાંધો નહીં. એ તો અમે કર્યું.
ચા પીધા પહેલા કરવાની.
તમે કરો કે તમારા ભાઈ કરે, ચા પીધા પહેલાં નહીં ધોઈ અને બે અગરબત્તી કરવી અને એ તમારી માતાજીના નોમની કરવાની, બરોબર?
હા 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 હમ
અને પછી તમારું વાત કમ્પ્લીટ થઈ જાય, તમારા દેવનું કમ્પ્લીટ થઈ જાય એટલે મારા દેવનું જે થાળી નારિયેળ તમને મળે એ મૂકવ એ કરી દેવાનું, બરોબર?
હા હા, કશો વાંધો નહીં.
અને આજથી તમને કોઈ શીલી કટકો થવા નહીં, તમને પૈસે ટકે ઢોરે મનખે બાળ બચ્ચે કોઈના ઘરમાં કોઈને દુખાવો થવા નહીં કે કોઈને માથું એ સળશે નહીં, બરોબર?
હમ હમ.
એટલે તમારે ખમાન મજા થઈ જાય.
અરે આ હમણાં કે હું કહેતો હતો, પણ હું તો હવાઈ નાતો નહીં, મને ટાઈટ વાય એટલે આમાં ભાઈ કશી ચાલશે ને અગરબત્તી તો.
બોલો બોલો. હા, તમારે ભાઈ કરશે તોય
ચાલે.
હવે કાકા, મને ટાઈટ વાય છે પાછી.
ચાલે. હા, તો ઘરમાં ગમે તે કરો તોય ચાલે, બરોબર?
હા હા, કશો વાંધો નહીં તું હો.
ઘરમાં ગમે તે બે અગરબત્તી કરવી અને આજથી તમારે વાતો દુખાવો મટી ગયો એટલે હમું મટી જાય, કજીએ કશું થવા નહીં, બરોબર?
આજે આમાં ભાઈ કરશી કોઈ વાંધો નહીં. હા
કેટલા દાડા કર્યા તે
અને 11 દાડા કર્યા સાહેબ,
સદાજી? ભૂલતા ના, આપણે 11 દાડા કર્યા, બરોબર?
હા, બોલો. એ હા.
આપડે ફરીથી બોલાવવા પડશે પાછા. આપડે ફરક પડી ગયો કમ્પ્લીટ?
હા, તે ઓવર પડી ગયો.
હા, ભૂલતા ના પાછા.
11 દાડે બોલાવજો અને 11 દાડે નહીં બોલાવો તમે છૂટો હું છૂટો, બરોબર?
હા.
હમ
અને મારી પછી એ છૂટી, બરોબર? પણ 11 દાડે બોલાવજો એટલે તમારે ખમાન મજા થાય, તમારું વાતો કદી કોઈ વધો આવશે નહીં, બરોબર ને?
નહીં. હા, બરોબર.
એટલે હું આમાં જઉં છું, મારા આગળ કોમ છે હજી, હો
એ હા.
પેટ્રોલ 500 રૂપિયા
જોવાનું તો, બરોબર ને?
હા
ભાઈ હું આમાં સાહેબ હતું રજા માગું છું, બરોબર?
હા
હા, બરોબર. હા દાદા,
લો ભાઈ આવજો, હો.
એ હા.
11 દાડા મળીએ આપડે.
તમે બોલ્યા તમે પડજો, હા જોમલાજી, અને વાતો મટી જાઓ હો, ભગવાન તમને મટાડી નાખશે.
હા હા હા, કશો વાંધો નહીં. હા હા, કશો વાંધો નહીં ને.
હું
હા હા,
હા.
કીધું ચમ મોટું પહોંચેલા કોઈ દોત બોત પડી ગયા તો શું થયું છે ભાઈને?
આ હોટ એક ઉજી ગયો, પેલું કઈડે ને આયા છે ભામોર ખાવા ગયા હતા, અધર સડ્યા, હોઠ ઉજી ગયો છે.
પૂછી ગયો તો હોઠી તો દવા તો લઈ હતી ડોક્ટર સાહેબ, એમ ગોળી લઈ લે એટલે મટી જાય.
ઓ આ રૈડામાં પાણી વાળે. ઓ અંદર કોઈ મટે
બરાબર, હાલ દો દવા, હાલ દઉં
હા
નહીં, મટે જ નહીં.
દવા, હાલ દઉં, એવાની હાલતો જઉં.
હા, એવા હાલતા તો સાહેબ હું જઉં છું.
હા હા,
હા હા, રેડો.
હા, આવજો હો તાન.
બરોબર, લઈ લો દવા તાન.
નહીં લેવું ચાલશે.
ના ના, લઈ લો, ઉભા હાલ દો. આવ્યો ને આવ્યો, ઉભા રહેજો, હાલ દઉં. જો દવા જે મટી દા ફટ લઈ યાર તમે.
આ હોઠ ઉજવા દીધો, આલજો દવા
જો આ ગોળી બે ટાઈમ કરજો.
બે ટાઈમ કરજો.
ઇન્જેક્શન લે આવો. ના ના, હાલ દઉં, સરખું કરો.
ના. લો.
હેલો તાન લીલાજી.
હેલો.
આ બે ટાઈમ ગોળીઓ ઘર લેજો પાછા.
હા.
હવે ભલે કમ્પ્લીટ. હેલો તાન
લ્યો
ઉભા રહો, બારો જો હેડાવ
મેં કહ્યું
ઉભા રહો, લ્યો પૈસા
ડોક્ટર. બેહો બેહો.
ના ના
લેતા જાઓ.
અલ્યા
પૈસા ના લેવાય યાર.
ના ના, આ પૈસા લેતા જાઓ.
ના હું પેટ્રોલ ના પૈસા લેતા તો તમે.
તમે આ અડધી રાતે કોમમાં આયા.
અલ્યા આટલા બધા બહુ હાલે જ તારા આટલા બધા
ના
ના ના,
તમે.
ના, તમે અડધી રાતે આ કોમમાં આયા એટલે યાર ના લો તમે.
અરે હું તો ડોક્ટર અડધી રાતે જ મારે તો અમે આવવાનું એટલે યાર.
તમે આયા ત્યાં સારું થઈ ગયું, ત્યાં બધું મને મટી ગયું.
હા તો વાંધો નહીં એ તો હેલો.
હો તાન આવજો તાન, જો તાન.
હો અને પેલું હું કહું પેલું ભૂલતા ના આગલે દાડા કીધું બરોબર?
એ હા,
એ ફોન કરજો, હું નવરો છું તારે આગલે દાડા મને વાત કરજો બરોબર?
હા એ તો નહીં ભૂલાય.
હા તાન
હા કશો વાંધો નહીં, આવજો તાન હો.
એ હા.
હા હા.
હા લે જટાજી, હું વાત કરો, મન તો આજે જીવ જતો હું મરી ગયો ને એવું થઈ ગયું તો આયા તે સારું થઈ ગયું, મને મટાઈ નાખ્યું. ના હું તો આમ મરી ગયો ને એવો થઈ ગયો તો આમ રહેવાતું નતું હું.
એ તો અમારે લીલાજીની ઓળખાણ હતી કે, એટલે લીલાજીએ કોન્ટેક્ટ કર્યો પેલા દીપકભાઈ, એટલે દીપકભાઈએ પેલા ભુવાજીને ફોન કર્યો કે, એટલે ભુવાજી આવ્યા ને એટલે તમારું દુઃખ મટાડ્યું.
હા હા, ના ના એ આવજો ને, મારા દુઃખ મટજો તો આમ એમ જબરજસ્ત દુઃખ. આમ તો તારે મનમાં એવું થઈ ગયું હું તો મરી ગયો એવું થઈ ગયું તું હું.
ના ના, એ તો વાંધો નતો, એ તો તારા ભાઈ.
અને હું કહું આપડે ગમે તે જગ્યાએ વાતા પાતા તો પછી બાધા કરી દે પછી એના કાં તો કોઈ ઉઠીને કાલ ફેરી થાય આપડે પાછું.
હા, એ તો 11 દાડા હાલે, એ તો 11 દાડામાં આપણે બધા પૂરું કરી દે.
હા આજે યાદ રાખજો બા, હું ભૂલી જાઉં મને યાદ કરાવજો હો.
હા, એ તો ભૂલી જાવ, એ તો હું યાદ કરાવી દઈશ.
હાર તારે હેડો હો.
એ હા, લડો, હું આવું જાઉં તાર.
હા જો હાર જો તાન હો.
એ હા.
હારું. હાય અરે જરા ભુવાજી હું દુઃખ પકડી પાડી છે તો કોઈ ગયડાની વાતો કરી છે, કોઈ ખબર નહીં પડતી મને તો. કોઈ ગયડાનું દુઃખ હોય એવું લાગે, ફટને દુઃખે મટી ગયું મારા. હવે કોઈક બોલ પૂરો કર, ભુવાજીને કહેવું પડે ભેગા થાય એટલે આ બાધા કરવા જઈએ ત્યારે પૂખવું હોય કોઈ ભારે દુઃખ હતું ખૂબ ગયડવાનું કોઈ રહી જતું હતું મારે હાલવાનું તે આવું મને વેટવાણમાં કોઈ કઈ મટાડ મટી તો ગયું સારું ફટ દઈને, પણ હવે કોક કરીને ભુવાજી વાતમાં લઈને કહેવું તો પડશે ને આ બધું બાધા પૂરી કરી દઉં હું તારા હવે. ના કહો મને ખમાય એમ નહીં, આ તો ફેર આગળ જજે ફેર તો ચાલુ થાય, આ તો મારા મારા દુઃખ વેટાય. મા ભાઈ તો આ તો હમણે હું એકલો જ મોદો રહું ના ચાલે ને એવું. અલે કે બે બે ભૈયા અમુક થઈ જાય એવું કરીને મેલવું છે.